ભલે આ જો જો સેવી વાત છે, બાધા છોડવા જાય તોય ના. આ જગતમાં અત્યારના સમયગાળામાં કોઈ એવી મૂળ ચોટ વિદ્યા તંત્ર મંત્ર નહીં કે કોકના પર નાખો અને કોકનું સર્વનાશ થઈ જાય. એટલે આવું કોઈ કરી નાખતું. ઉપરથી ભુવા આવું કઈ એમના તમારા પૈસા ખંચેરીને ઘેર જતા રહે અને તમે જે કાકાનું નામ દીધું હોય, કાકુનું નામ દીધું હોય, દેરોણીનું નામ દીધું હોય, જેઠાણીનું નામ દીધું હોય, એ તો બાપડા જોણતાય ના હોય અને ઘેર આવીને છે ને વેરઝેર થાય ઘરમાં ને ઘરમાં થાય કે નહીં? તો આ રોજ વાત કહેતી કે આવું કશું હતું. ચરુની જે ભુવા લાલચ આલે ને તો તું જ ખોદીને લઈ લે ને ભાઈ, અમને કીધા વગર. તને બધી જગ્યાએ જો ચરા હારા દેખાતા હોય તો તું જ હોનું કાઢ લે ને. પણ આ ચરાના નામે વિધિ કરીએ, પણ તમે લાલચમાં આવો તાર ક્ષેત્ર છે.